એટલે આ બંડી હોદવા આ હોય પરું, આ દોરો લાવે ને થોડીક હોજ દો એમ.
એવી
હોય હારી થોડીક આ મોટી પડે, આ વોકી થઈ ગઈ. હે
પણ આ તમે બચી ના એ ખરું કે હો,
હે
બચી ના એ ખરું કે જોયે જેવું આ તો.
તો અહીં બચીને
એટલે લ્યો, આટલી બધી આ ગોરીઓ ને બોરીઓ વાગેલી હે ને આ જો છે, આ કેટલી ગોરીઓ વાગેલી જો છે.
હવે ગોળીઓ નહીં વાગી લે ફાટી ગઈ હતી.
એટલે ભાઈ આ બચી ના આયા, તમારું કિસ્મત કહેવાય કે તમે બચી ના આયા. જો છે બખું જો, એટલે આ બોમ્બ ફૂટેલો જ ને.
એટલે તું આ બંડી, એટલે તું મને આ બંડીને બખું બતાવું કે મશ્કરી કરાવું?
મશ્કરી નહીં કરતો ભાઈ, આ બચી ના આ ગોરીઓ જેટલી વાગેલી જો છે. તમે આર્મીમાં જ હતા ને,
એટલે આ ગોળીઓ વાજેલી તને લાગે?
ગોરીઓ જ ને, આવડું મોટું બખું જો. અને આ જો કેટલી ગોરીઓ વાગેલી જો.
એટલે આ તું મારી મશ્કરી કરું કે ખાલી તું મને સંભળાવું?
મશ્કરી નહીં કરતો ભાઈ, આ દેખાતું નહીં, જો જમન દેખાય. આ તમે હોધવા બેઠા.
શું દેખાય? તો અલ્યા ફાટી ગઈ હોત તો હોય વાકી હતી, તો બીજી હોય હોત તો મેં કહી
એટલે એવું નહીં ભાઈ, આ રિસલ દેખાય, આ ગોરીઓ જ વાગેલી જો.
મશ્કરી કરે હે કે મને કઈ સમજણ પડતી નહીં.
એટલે આ ભાઈ નહીં, મશ્કરી નહીં કરતો હું, આ મશ્કરી જેવું નહીં, આ મશ્કરી કરવી આ તમે જો.
અલ્યા પણ આ હોધાય પહેરાય ને એમાં ગોરીઓ ને બોરીઓ ચો, હું ચો આર્મી હું?
એટલે એવું ના આ એમની ના બંડી આ જો આર્મી વગર આર્મી ને એમની બખો થઈ ગયો આ બધા. આ બખો
એટલે આ આર્મી નો બખો પડે એમ તું કહું મને?
આર્મી નો ના બોમ્બ નો બખો પડી ગયો, આ ગોળીઓ વાગેલી. તમે હોધવા બેઠા તો જોવો પેન જોયા.
કશું જોયા નહીં. આ તું મશ્કરી કરો હું મને અત્યારે ખબર પડી.
ના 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 ના, મશ્કરી નહીં કરતો ભાઈ, ના ભાઈ મશ્કરી નહીં કરતો.
ના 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 ના, તું ભાઈ મને કોકના કામ કરો રે. ના આ તું રે, ના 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 ના, રસ્તે જતો તો એ જા.
અરે ભાઈ મશ્કરી નહીં કરતો, સાચું કહું.
પણ બેટા આ પછી મને ખબર પડી કે બોમ્બ વાજા ને બોમ્બ વાજા. હું છું આર્મીમાં તો. હા બેટા, મારો મશ્કરી કરી ગયો. એ જપ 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 તો જા.
ચમ તો તા એટલે આ રસ્તો તો થાય, આ તો થાય.
હે અને એ રસ્તો ઘરમાં જાય મને ખબર હે, પણ તારા પેલા હાથ પટ્ટા ધો પેલું.
હા
હા, એ આખા ગામમાં રખડીને આવે કેવા કર્યા જો પેલા ધોયાય અને પછી મય ઘરમાં પેસ.
તો રખડીને આવ્યો. આ વાત ફક્ત ધોવા હો, પછી લાગે રોટલો ચેક કરો, મને ભૂખ લાગી, પછી મારે જવાનું હોય.
હા શું કરું?
રોટલો ચેક બરોબર કરો, હાથ પગ ધોઈ લો તો લગે.
હા તો મોટી મોટી ફાડ્યો કરી મેલી ઉણી ઉણી.
કેમ મોટી મોટી ફાડે કરી મેલી એટલે?
હે
મોટી મોટી ફાડે કરી મેલી એટલે
અલ્યા કલાડું લગાડતો તો પુલો પાઈ ગયો. ચમનું રોટલો કરવાનો હ?
શું થયું?
પુલો લગાડતો તો અને કલાડું પાઈ ગયું.
તો ભાઈ આમ હમું બોલો ને કે કલાડું કલાડું ભાજી દુકાન છે, નવું ના લઈ આવે
ભૂલી જવાય તે. હા કોણ લઈ આવો? હું લઈ આવું?
તો હું લઈ આવું.
અલ્યા તા બટાકા હું લઈ આવવા જાઉં, શાકભાજી હું લેવા જાઉં, તેલ બેઠું મરચું લેવા જાઉં, બધું લાવું, બધું બનાવું. તારા તને ઊનું ઊનું ચોપી દઉં, તાર તું ખાવ?
તો પણ બનાવી ના રાખાય. કેટલા વાગ્યા? 12 વાગ્યા વાત કરો તે
આ ખાવાનો ટાઈમ આવી ગયા અને 12 વાગ્યા 2 વાગ્યા નહીં, 3 વાગે ને 4 વાગે.
ખાવાના ટાઈમે તબ 4 વાગે એટલે
તે કરાવવાના શું રોટલો કરવાનો તો કે?
બધા દુકાન લઈ આવે ને તેના ખાટલામાં નહીં ચોટી જાય તમે.
શું કરો?
ખાટલામાં નહીં ચોટી રહ્યા છે ને?
આ તને દેખાતો નહીં? ખાટલા હું કોમ વગર બેહી રહ્યો? આ ઉવાઈને દોરો લઈને નહીં બેઠો.
હા, લાવો પૈસા, લાવો ફટોફટ, હું લઈ આવું. પછી આ હાથ પગ ધોવા હું. લાવો પૈસા 20 રૂપિયા લાવો.
હવે નવું નહીં લાવવું, મારી વાત વાપરતું.
તમ નવું નહીં લાવું એટલે?
એક 5 રૂપિયાનું ફેવિક્વિક લેતો હોય અને 5 રૂપિયાના બાજરીના બિસ્કુટ લેતો હોય, એટલે આપણે છે ને કલાડું તપન.
શું કહ્યું? 5 રૂપિયા?
5 રૂપિયાની ફેવિક્વિક લાય અને 5 રૂપિયાના બાજરીના બિસ્કુટ લાય, તે આપણે કલાડું ચૂલા પર મેલીએ અને તપ અને રોટલો થાય તો આપણે એ બિસ્કીટ ખાઈએ લે.
એ બાજરીના રોટલા નવા આયા? હા,
અલ્યા બાજરીના તો તું દુકાનવાળાને કહે છે ને, નવા આયા જૂના આયા બધી એને ખબર હે. તું બાજરીના બિસ્કુટ ક્યાં છે લેવા દે છે.
વાત કરે. અરે બાજરીના બિસ્કુટે ના હોય અને આ ફેંકી કે કલાળા ના હોતાય.
અલ્યા નહીં એટલું બધું બાજુ જરીક જ કુનો બાજુ હ.
તે ખૂણો ભાજક, અરે આ ખૂણો ભાજક દરાર પડે પણ ફેંકી કે ના હોતાય એ.
અલ્યા બધું રહેવાનું, તું લે કલાડું લેતા, લે કલાડું લેતા નહીં રહેવાનું કે આ જોર આવે કોમ કરતો, બીજું કશું નહીં. આ 5 રૂપિયા ફેવિક્વિક લાઈન ચોટા દેચ્યું જે અઠવાડિયું દાડા ટૂંકા થાય. અરે બેટા પૈસા જ કાઢ કાઢ કરવા.
એટલે શું આ કલાળું હોતાય?
ઓ આ સમજાવવાનું લાય તું માર.
હા, આ કેવતાય ના હોતાય, હોતા તો છે કલાળું.
અલે હવે તું 50 રૂપિયા ફેવિક્વિક લાવું તો નહીં હજુ દેવતા નહીં અંદર રહેવાનું.
વાત કરી દે. અરે ફેંકી કે હોતા છે કલાળું?
અલે બધું ખોતે જાતે હવે હોતા તો એ તો ભાઈ વાંચી દે.
કશું ના હોતા વાત કરે તે. વાત કરે, કદી જોયું તું ફેંકી કે?
હા લે નવું લાવજે લે, બાદીના બિસ્કુટ પડી મેલ, ખાલી દહનું કરાડું એટલું લેતા જાય.
ના પૈસા. અરે ના આવે, 10 માં 20 રૂપિયા લે, 10 માં કલાળું ના આવે.
સોનાવી?
કલાળાના.
અરે ના હોય એટલા બધા.
અરે હા, વાત કરે હતી.
ઓ હા તે ઓ તું લેતા જાય.
અરે ના આવે લો.
એટલે આ નહીં મોના હળી જાત હે ને, નહીં મોના નહીં મોનતી. આ 10 રૂપિયાનું કરાડું મળશે ના ચમ મળે?
અરે નહીં, આ તો કોઈ વાત કરી દે.
હા લે એક હાર એક કામ કર, બધી જિંદગી તો જીવીએ જ છે ને, તાર ચમ શું કરીએ?
એ જિંદગી જીવાય ખબર પડતી નહીં મને. અરે આવું ને આવું જીવે તો ના જીવાય વાત કરી દે. હું તો વાત કરી દે.
ત્યાં ના મરી જવા છે.
એ 10 રૂપિયા પહેલા કલાળું આવતું હતું, 20 રૂપિયામાં લે વાત કરે હતી.
જો આ 50ની નોટ છેલ્લી જ હ, અને તું કલાડું બી એનું લાવજે અને તોય પોટના બિસ્કુટ તો લાવજે, ચમ કે મને ભૂખ લાગી. બાજરીના કહેજે તું હાલશે લે. અને એટલે લેજે.
આ શું પેલા આ શું આ આવી નોટ ચલાવ છે? ચલાવો કોઈ
અલે અલે એને હોજે આલી હે.
એ હોજે તો હોજે તને તો પાછી ના દેવાય.
અલ્યા માર તું તો કશું લેવાનું ના હોય ને હાલ દેવાની હે એ હોય કે માર પાસે.
પણ ના તારે શું કરવાનું? લે આ તાર મોન છે ના મોન તાર
અલ્યા ના ચમ મોને તું કહેજે ને એનો ગોટિયો ભાજી નાખું, ના ચમ મોને હોજે એને જ આલી હે ના મોને વારી.
વાત કરી તે.
તું કહેજે માર કાકા ના આલી છે ને નોટ લેવી આ.
અને 25 રૂપિયા શું પાછા લાવું?
પછી પાછા લાવજે, કલાડું એનું લાવજે ને પોટના બાજીના બિસ્કુટ જાય હટ પર મેલે ઉતાર કર, બધા મોડું ના કરે બહુ.
તો મોડું ના કરે એટલે.
હોવે. હવે આ ચંપલ ને બંપલ ચાલશે, એમને મેડે હોય તો
અને તમે એ બંડુ હે ને નાખી દો.
એ તો કશું નાખવાનું નહીં. આ તો આખું આ બંડી પર તો હોજે જ મારી આખી જિંદગી પૂરી થઈ ગઈ ને, હવે નહીં દેવાનું.
વાત કરી દે.
હા આ તો મારી ફેમસ બંડી છે, તને શું ખબર હે?
તમે હોત પૂરા થઈ
ઓવ આયો અલે તા ના અલે આયો અલે આ દોટ મિલને પણ તા.
દેવા, તમારે 1-1.5 વાગ્યા લગીને આ કલાડા હાથમાં ફરે?
ઓ ટીના, અલે રહેવા દે, મારા કાકાની બુદ્ધિ જ નહીં.
ચમ?
અરે હું ગયો તો ગામમાં જઈને આવ્યો ને ખાવા કાઢો કે તો કે રોટલા જ નહીં બનાવે.
હા
એટલે કે ચમ નહીં બનાવ્યા? તો કે કલાળ તૂટી ગયું.
હા, એટલે પણ કલાડાનો ચો આટા હતા, જૂનું માટલું બાટલું પડ્યું હોય એને ભાગીને મેં બનાવી દીધું હોય તો.
હવે માટલામાં કે રોટલા બનાવતા છે?
ચમ?
ના બનાવીને હવે માટલામાં રોટલા, હવે તો કલાળમાં રોટલા બનાવીએ.
અરે કેમ ના બનાવાય?
વાત કરી દે, ચમ ના બનાવીએ તો તને ખબર હે?
હા,
મારા કાકો ખરા ને એ હવે વીડિયો બનાવે અને યુટ્યુબમાં વીડિયો મેલે. તું જોતો હોય, તું જોતો નહીં વીડિયો યુટ્યુબમાં?
પણ દેવા, તને એવું નહીં લાગતું કે તારા કાકો ખાલી ખોટો ટાઈમ બગાડે, આડોશ પાડોશના છોકરાને બગાડતા એવું નહીં લાગતું?
હા, ચમ ચમ
તારા કોકના કોમે જાય તો 2 રૂપિયા આપો એમ કહું તને.
તે એટલે દાઢીએ જઈને દાડા કાઢવાના અમારે. વાત કરી તે
તો તમારા વિડીયોમાં કઈ લારાય નહીં હોતું.
શું બોલ્યો?
તા 15 મિનિટ બગાડે તો અમે દેવતા હોતું નહીં મય.
તો નહીં જોવાનો. વાત કરી તે વીડિયો વિશે કશું ના બોલે, આ કહી દઉં. હા,
એટલે જોતોય નહીં તમે વિડીયો તો આમ કરીને હમ બે વગર ધક્કો માર દો હું.
આ તો ધક્કો મારી દેવાનો, પણ અમારા વીડિયો વિશે કઈ તાર ઘેર આવીને ખાવું હોય ને તો ખાઈ જજે.
હા,
જે બોલે મારા વિશે બોલે ને તો ચાલે, પણ વીડિયો વિશે કશું ના બોલે, આ કહી દઉં તને. હા, ચપડ ચપડ ના કરે.
અને ચપડ ચપડ ના કરે હોબર માર વાત.
હા,
એટલે કાલે હું મારા ઘેર પાડો તપાસતો હતો, પેલા ડોક્ટરને બોલાવ્યો હતો પાડો તપાસવા, અને મેં ફોન ખોલીને જોયો તો તમારો વિડીયો આવી ગયો. અને તમારો વિડીયો તમારો સુસો જોયો ને મેં તો મારો પાડો ખાલી નીકળ્યો.
તો દેવતા મેળ્યો તારો પાડો ખાલી નહીં તો વાત કરી, પાડો ખાલી નહીં
આ તમારા વિડીયોમાં દેવતા મેલે, તમારા વિડીયોમાં હોય શું? ખાલી ખોટે 15 મિનિટ બગાડે હો.
વાત કરી. વીડિયો વિશે કશું ના બોલે, આ કહી દઉં. હા,
અલે આ જાણે લગાડો લોબી લહ કરી નાખે અહીં આગળ.
વાત કરી. અરે કહું મારા કાકા આવે દે જેટલે કહું.
ના કઈ દેજા કે કાકાને બીવો હું.
આ વાત કરે તે, વાત કરે તે આવું પાછો બોલાય. હા, આ વીડિયો વિશે તપડ તપડ બોલો, વીડિયો વિશે કશું કહેવાનું નહીં અમારે. હા,
હા ના સરસ થઈ ગયું અસલ. અને કે બંડુ ના હોતાય કે ચેમ ના હોતાય? આ હોત દીધું શું હું આટલું સરસ. હવે થોડું દળું મહિનો બે મહિના તો આરામથી ચાલવાનું. ચાલો જીત કરીશું. હવ
લે કલાડું અને મારા રોટલા નહીં ખાવા, કશું નહીં ખાવાનું. ખોટું તો એમ કહો પેલા મને તમે લાકડી તો હોય કહો મને.
અલ્યા શું કરું પણ ઉભો રે. અલ્યા લાકડી બાકડી શું કરવી તારે?
ના તો ખોટું તો મેલ્યું એમ કહો.
અલ્યા ચમ હડકાયો છે આવે પણ આયા જ ખરો, મને કહેત ખરો શું થયું એમ.
હા, શું અટકાયો થયો તમે? આ પેલી આથીના બચ્ચા જેવી આ નહીં પેલી આવે ટીની ટીની અમથાન છોકરી એવી એ આપણે વીડિયો નહીં બનાવતા.
કોણ? હા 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 હા,
એ વીડિયો વિશે તપર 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 બોલતો હતો કે વીડિયો વિશે હું થોડો ખબર તો છે
એટલે કોણ હું વીડિયો બનાવું એનું કહેતો હતો?
તો. અને એવું શું કહેતો હતો કે તમારા વીડિયો હોય શું કે રાય ચોપર દેવતા ચોપર કે તમારે કઈ વીડિયો કઈ હોય કે ખોટો કે ટાઈમ બગાડો કે?
શું કહેતો? તે કશું કહ્યું ને? તે કશું કહ્યું નહીં એમ?
અરે કશું કહ્યું એટલે મારા હાથમાં કલાળું હતું એટલે, નકર યાર રોડ પર લોહી લોહી કઈ નાખો ત્યાં, લોબી લહ કઈ નાખો, હમણાં મર્ડર કઈ નાખો હતા. આ તો ગાડીઓ ચેટલી આવીને પડી હોય ત્યાં, એ તમને ખબર હે?
સોની સોની ગાડીઓ.
પોલીસની ગાડીઓ.
હવે દેવા શાંતિ રાખ, તારા હાથમાં કલાડું બલાડું કશું નહીં. એવો હાથી જેવો હ, એવો તારી ઉપર એક પગ મેલે તો તું કતરીને ગોંડ જેવો થઈ જાવ. અને તું શું એને મારવાનો? તું મારની બીખે તું નાઠ્યો એમ કે ને.
હવે કાકા હું તમારી બાજુ બોલાવું તા વળી તમે એન બાજુ બોલો. હા, વાત કરે
એ વાત હાજી તારી, હું ભૂલી ગયો તો એની હાઈટ બોડી જોઈને. તું લાકડી કાઢે, હું આવું તારા અંગત.
હું એમ તો લાકડી હોય તો એમ કહો
પછી હોજ ને હોજ તું લાકડી હોય ફટાફટ આલી લે, આવું ચાલશે ને?
આ રહી હેડો. હવે એટલે રહું હેડો.
આવું ભાઈ
હો પણ હપુ રાખો ને, લાકડું લે ફટાફટ.
મારવાના તો પણ તું છે
આજ ગમે તો આવો હોય ને ઘેર પણ માથું ફોડી નાખશે આના.
અરે ઘરમાં કાઢીને મારીએ.
આજ આવો બોલે, કાલ બીજો બોલે.
બીજો બોલ. હા, ઘરમાં કાઢીને પણ લે છે.
અને એ તો એ પણ બીજું શું કહેતો ખબર કાકા તમને?
શું કહેતો હતો?
કે તમારો વીડિયો કે હવાર હવારમાં આવ્યો કે તમારો વીડિયો જોયો ને કે તે મારા પાડો તપાસવાનો હતો કે ડોક્ટર બોલાયો હતો એને, પાડો તપાસવા ડોક્ટર બોલાયો હતો, તે પાડો ખાઈ ને હર્યો.
હા, શું? હા,
એ આપણી ભૂલ આપણી હાથે.
અલ્યા પણ કેનારો ગોડો હબનારો ગોડો પાડા કદી વાતા છે?
એટલે હું ગોળો.
તા ગોડો જ ને, તા ગોડો જ ને.
હા વળી આવતો હતો વાત કે તમારા માટે વળી આવું વાત કરે છે, વળી આવો ને તમારા માટે વળી આવું જ હતો.
અલે અલે ના ના, એવું નહીં, તું મારી વાત સાંભળ. હા, મારી અલે મારી વાત, અલે એવું નહીં, તું બહુ ડાયો ડમરા જેવો હો, પણ કેનારો ગોડો હબનારો ગોડો હું એમ કહું, એવું હોતું હશે કદી?
તો પછી તો પછી હું કહું કે હું ગોળો હું નકર તો પછી હા તો પછી આ તો પછી
ના ના, તું ડાયા ડમરા જેવો, તું લેહેડ, આપણે હજાર વધવા નીકળે તાર ઘરના. અરે ડોમ જ ચમ પેહી ગયો તો સુધી મારી યાર.
હા ગમે તો મળે આજ બરોબર. આ છોડવાનું નહીં એના, અને ફરતી કોઈ બોલવું ના જોઈએ હા.
હા, ના છોડીએ ને, ના ના બોલું.
અરે લાલમ દેવો તો હેડે લે.
અલ્યા ભૂપતસિંહ, તમને કહી દઉં, તું દેવ અમને કહી દઉં, તમે છે ને
અલ્યા હા કહી દો.
હા
ખાલી નકલ કરાવવાની હોય તો કરી રાખો, જે તમારું બધું આધાર કાર્ડ બાદ બધું રેડી રાખો.
હા હા
કેમ કે પેલા ટીનો નમતો બે છે ને, આજ જયા આજ જયા, હમણાં તમે ગાડીઓ છૂટશે ને, તમે જો વાહ પેલી લાલ બત્તી વાળી લાઈન થશે લાઈન, આ લાશો પડી જાય, નક્કી
હા,
હા આ તળિયા ઝાટક કરી દેવાનું હોય.
નહીં, તરિયા જાટક કરી દેવાનું સાહેબ.
પણ થયું શું એમ કહું?
દેવા કે
અરે આ થયું શું એટલે મારા કાકો યુટ્યુબ પર વીડિયો મેલે, વીડિયો બનાવીએ અમે બરોબર.
હા હા હો
અને વીડિયો બનાવ તો આખો દન થાય, 2-3 દન થાય ને આ એક વીડિયો બનાવ અમારે.
હો હો,
અને એ વીડિયો કે એવો વીડિયો વિશે એમ કે તમારો વીડિયો કે દેવતા મેલે કે તમારા વીડિયો હોય શું કે, અરે એવું કહેવાય કે
મહિલા રોમેલા કે એવું કહેવાય તા.
ના કહેવાય, આપણે મહેનત કેટલી કરીએ.
તો કે લારો તો કે તમારા વીડિયો કે.
એટલે તમે જો જમીનમાં એવાય તમને જ બોલાવશે, તમે રેડી રાખજો એમને છોડાવવા માટે, નકર તમે હે ને એક જ મેળવાના નહીં.
એવું એમ?
હા હા, અને બીજા એમને કેવું દેવા, આ ઘર આખું ખાલી કરી દેવું હોય એનું, એના કેવું છે બીજું કશું નહીં દેવા, કેવું છે એમને, એમને કેવું છે કે આવા વીડિયો બનાવે અને કાલ ઉઠીને મોટા થઈ જશે બરાબર, તો આખું ગામ વેચી દેશે, તો આપણે રહીશું છો, એમને એવું હોય દેવા.
હા આ ઘર ખાલી કરી દેવું હા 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 ના ના એવું જ છે.
હા, એવું છે એમને.
અને આ કહી દેવું પણ
પણ તમે મહેનત નહીં કરતા એટલું બધું
આ તો પણ એવું એમને ચો દેખાય?
એ ના દેખાય તો પણ તમે મહેનત કરો એટલે કહો તમે.
તું દેવા હેડ.
આ એવા કહી દે, કાલ બીજા કે.
હા, બીજા કે
હા, બીજા કે તા એની જોવાનું અમાર, એટલે તમે એમને છોડાવવા માટે રેડી રહો.
હા
દેવા તું હેડ, આપણે
કશું તો હા
હું રેડી જ છું સાહેબ.
તમે રેડી રહો.
હા આ છોડવાના નહીં કોઈ. ના
આ છોડવાના નહીં એમને, સમજો શું એમના મનમાં શું કેવું દેવા?
ના સાચી વાત છે.
તા
તો ગમે તો ઘરમાં અંતે તો જીવ પોતાની બહાર કાઢો.
ગમે તે ઘરના ખૂણા પહેરે તો ઘરના ખૂણામાં નિકાલ લઈ યાર.
હા એટલે ડોહન પૂછો પેલા.
હા, અલે અમથા કાકા, અલે અમથા કાકા, ખાડા કરવાનું પડી મેળો તમે ઉભા થયો ચો જેવા હોય.
હા એને પૂછ પેલા જો હવે
શું અલે કોણ જોજો?
અને તું જો એમ કહો પેલા
અલ્યા ચો જોયો એકવાર કોણ તો.
અલે પણ તમે રઘવાયા કૂતરાની જેમ કરો, શું થયું એમ તો કહો.
અરે અમે રઘવા કૂતરા જેવા દાંત થયા, પણ ચો હોય એમ કોઈ એક વખત અમને બતાવો.
શું થયું એમને, શું કર્યું એમ કહો પેલા.
હા,
શું કર્યું પણ કોને શું કર્યું?
આ એમ બોલાવો પેલા. તો હંતાડે તમે
એ બધી સમજણ પડી જશે, ચો હોય એવું એકવાર.
એ આવશે પણ તમારે થયું શું? આ બીજાના જેમ હડકયો કૂતરું થયું એમ ફરી વળ્યા?
અમે એવા થયા દેવા, મને બોલ દેવા એકવાર, અમે એવા થયા.
આ રહેશે નહીં હોય.
આ ના રે, આ રે.
હા આ રહેશે નહીં, આ જશે.
એ નહીં રે એટલે પછી આ નહીં નહીં રે.
અરે નહીં રે તું બોલે પેલા કોટો.
હા કેમ નહીં રે?
હા
અરે અમને પોલીસની ગાડીઓની લાઈન થશે એમ કહ્યું તે,
હા
થયું હશું પણ
એ બધી ખબર પડી જશે અમને, આવડે આવશે એટલે આવા દે પેલા.
આવા દે પેલા. આ હંતાડે તો તમે
બોલાવો તો.
હા,
આ હંતા દીધો છે લાગે એમ તો.
અરે મેં કોઈ નહીં હંતાડ્યો.
એટલે હા, એક તમારા કાકા કન શું બાપડા બપન કરાવ્યો? હોટો બોટો લઈને આવ્યો હો. લે ઊભી રે, મને જ જવા દે ઘર. હા મુઠ્ઠી હડકોન ને પા ઘર ઓરવાઈ ગયો.
અરે શું થયું એટલે આજ એવો કહી જો, કાલ બીજો કોક કહી જાય તો અમારે બરાબર કરવાનું.
આ કોઈના ઘરના થોડા રોટલા ખાઈએ અમે, અમારા જાતના ફાવે એમ કરીએ વાત કરી છે, વાત કરી
અમે અમારા ઘરના કહીએ તારે પછી.
શું થાય કાકા, અત્યારે બફણ બફણ કરે? હા
એટલે
અરે દેવા ઝપ, દેવા ઝપ.
ચમ
જોડી પેલું દૂધિયું હોય ને એવું જોજે. જોયું?
શું કરીશું કાકા?
હવે કશું નહીં, ગમે એમ કરીને પાટ વારો પડે ને, આપણે પોલીસની ગાડીઓ બોલાવવાની કહેતા હતા ને, એને બદલે આપણે હવે છે ને 200 હોલ બોલાવવી પડશે.
હા, કેમ બસો હોલ એટલે
108માં તને લઈ જવાનું, 108માં મને લઈ જવાનું, 200 હોલ નાથી બે બોલાવવી પડશે.
બે બે બોલાવી પડશે એવું
આ તો ત્યાં અવરું જ એવું લાગે.
શું વાત કરો?
તારે એક ઇન્ડિયન હાથમાં વીડિયો જોવો ને એવું લાગે છે એવો હાથી મદનિયા જેવો.
મારો વારો હું
હે, એક જ ભોળા મિલ જાય ને તો આપણે ભોળા બેનો ફોઈ નાખે.
અને આ બધું પડી મેળવું પડે.
અને 108 વાળો હોત છે નહીં, સિવિલમાં નહીં લીધે ચોય નહીં હોતો, અને ઊંધા ખાડામાં પી જઈએ જુદું.
હું તો ખાડામાં પે જઈશું, પણ મને થોડી ખબર હતી આવું થશે એમ.
તને આ તો મફતમાં મફતમાં આવી ગયા, પણ મેલ પૂરો આ નહીં, આમ ગમે તેમ કઈ હેડવું પડશે.
પણ આ મુઠ વારી પડે, તમને વારી શું કહેશો?
એ તો વારી છે, ટીનને તો ખબર પડી જાય, પણ અમથા કાકાને ચો ખબર છે? તો ગમે એમ કઈ
ગમે તે કંઈક કરો ને આપણું આવી બની જશે.
એ તો હું કરું છે ને તું કઈ.
ફટાફટ કરો.
એટલે ટીના, કશું થયું નહોતું.
હા હા,
અહીં શું હતું અમથા કાકા, અમે શેર ઘેર બેઠા હતા અને કૂતરું આમ પેલા ઉકાર કરતા હતા, નહીં જો શું કરતા કે હલકઈ કૂતરું આવ્યું, કૂતરું આવ્યું કે ત્યાં ઉકાર થતા હતા.
ચારના ઉકાળા થતા હતા તે અમે વળી નાઠ્યા.
ના થાય કે એ પાયું એ પાયું. તમે કે અમથા કાકા એમને શું ટીના એમને ધોરો ટીના તમે જાજો અને તમે ગાયન બાય કેટલું આમ તમે આમ બોધી મેલો ખુલ્લામ.
આ ગાયન બાય કેટલું બધું રહેતા હતા
હવે કે તમે બે જણા બફણ બફણ કરો એટલે મેં કઈ
અને આવ્યું હતું આ પાછળ
એટલે આ તે આ કૂતરું ચવાજ્યું ચવાજ્યું એવું હતું.
કૂતરું અડકાઈ થઈ એની અત્યારે બફાન થતા.
અમે કે આપા જોયું હતું એમ.
એવું એમ ને?
તો અમે એવું કહેવાય કે અમથા કાકા હોટું રાખજો બધું અને શું હો સત રાખજો.
હા, સારું કર્યું.
આ તો અમે પાડ્યું છે એટલે અમારે કહેવા આવવું પડે ભાવ,
અમે કહેવા આવવું પડ્યું.
હા ચાલશે ને?
હા હો હો ચાલો ને ટીના, આ તો એક જ એને તો એવું વાઈ પડી જાય ભોય ભેગું થઈ જાય
હા ચાલશે ને?
એટલે અમે કહેવા આવ્યા. અમે પાસે ટીંજો હબજો પાછો લાકડું બાકડું હબજો.
એટલે જ કહેવાય. હા ટીંડો સમજો અને અમથા કાકા ત્યાંમાં તમારું ધોરણ સત રાખવું પડે ને ત્યારે આ ચોક લવું નોચી જાય બરાબર તું
હા હો
ના, સારું થયું ભાઈ
હા
ના હા બીજું કશું નહીં યાર, બીજું શું હોય આપણે
કેવાય તમે, સારું થયું આ હોટલે લઈને આયા કેવા હો. હા, અને ટીન્યા
કશું નહીં કર્યું.
કશું નહીં.
કાલથી ઢોરો આમ બચજો હો.
હા આ ઠેકાણે બચજો અને
હા, અને ઠેકોણે બચજો
હા હા
કઈ ખેડું બેડું હોય તો જડું મેલ દેવાનું રાત પડે.
બસ જડે મેં જાણો કાપી કાપીને
હા આ તો અમે પેલા ઉકારા થયેલે દેવન બે કીધે આપણે જઈએ.
નવું. અને હું શું કહું, આમ થતા કારણ કે શાક બેક કહું મેથી આપણે કરી
હા અલે હા હા ટીના અમથા કા અમે મીઠી કરી હા થઈ ગઈ હા. હજુ મુહૂર્ત અમારે ટીના કાલે કરવાનું હ, પણ તમે તમારા મેટે તે છે તો જોયું છે ને,
હા હા,
હા, આ
તાર મેટે શાક કરવા લઈ આવજે જે કરવું હોય અમદાવાદ લઈ જ જવાની.
તમારે શાક કરવું હોય, ભજીયો કરવો હોય, ઢેબરો કરવો હોય, જે કરવું હોય તમે તમારે લઈ જ જવાની.
એવું એમ ને?
અમે શાક માટે કરીએ તો કદી કોઈ ના કહીએ.
ના નહીં કહેતા ને, અને તમારે તો કશું પૂછવાનું જ ના હોય બુડા, લઈ જ જવાનું
હા, આ
કાકા આપણે
હોય.
પોતાના જેવું જ રાખવાનું. આ અમારું ખેતર તમારું ખેતર બરોબર, તો
હા તમારું ક્ષેત્ર સમજીને તમે તમારે લઈ જજો.
કાકા આપણે મેથી જોવે?
તમે તમારે લઈ જેટલી જોતી એટલી જજો.
અરે હોવા ટીના, હવે એક કામ કર, પેલ ચાર હે ને એ ચારિયામાં ચાર નોહી દે અને પોટલું બધીને મેથી લઈએ જા.
હા હા હા,
અને ખબર ઉપાડીને ના લાવ તો માટી આવશે, દાંતરડું લઈને વાઢીને જ લાવજે.
એવું કરે? હા,
હેડ જા.
એવું એમ ને?
હો.
હા હા
દેવા હું તને શું કહું, અમને તે મેથી લેવાનું કહ્યું તે હવે ડોબા હોય ને એવા છે, આ દૂધ અમને કાઢવાનું હશે, મેથીની ભાજી કઈ ખાવાની હોય તો એમને ખાવાની હતી એટલી બધી
આ ટીન્યાને દોવાનું હોય એવું નહીં લાગતું?
એવું જ લાગે હતા કે મન ખાઈ જવાનું હોય.
તો ટીન્યાને દોતા છે હોય છે તો આ ચાય ચાય ખાઈ જાય વાત કરી હતી.
ઓગરી લોબી કરી તો આખું કઈ ખાવા પડ્યો. હા હેડ હાર કશો વાંધો નહીં, ટીના તમે તમારે લઈ જજો.
પવાલો લઈને દોવાનું હોય એમ. લે જજો. હા હા,
અમથા કાકા તમે ના હોય તો તમે બે જણા આવજો, ના હોય પોટલું પોટલું તમે લાવજો.
અને લેડો કૂતરી પર બહુ જોઈએ આપણે મોટું હેડો.
હા તો તમારે રૂકવી ના 15-20 દાડા તાલા મેથન ભાભી ખા ખા કરે.
બીજું
હા હાર, તમે
અમે ના ના બીજું કશું
કશું નતું ને?
હા
ટીના,
જાઓ હો, કૂતરું
ના ના ના,
બીજું કશું નહીં ને?
જોતા જોતા જજો.
કશું નહીં, કશું નહીં. હા
કશું નહીં.
હારું હારું, આ રસ્તો.
અને
હા
અને
રાત્રે જાગજો પા. હા, ચોકડી
હા, જાગું જ છું હું તો.
અને હા ઉકારા ચિતાળ થઈને અમારે જરૂર પડે ને તો તું અમને કહી દેજે.
એ હા,
હા, જરૂર બરૂર પડે ફોન કરી દેવો, અમે અડધી રાતે
હા
તમને જરૂર પડે તો ફોન કરજો મને,
આવી જઈશું.
અરે અમે બે વાઘ જેવા હોય, વાઘ જેવા અડધી રાતે
હુંકારો કરજો.
વાઘ જેવા અમે, અમારે
અલે અમારે બહુ
એક જ સલાંગ મારીને
તો કોઈની જરૂર ના પડે,
નહીં જરૂર પડે.
આ કોઈ જરૂર ના.
અમે બે તો કાફી છે.
આ તો શું ખાલી કહેવા જ આવ્યા હતા અમે તને.
એવું છે એમ ને?
હા હા અરે અમે જઈએ.
હારું હારું, એ રસ્તો. હા હા,
હા
ઈના પેલા એ કહ્યું હે ને, તમે મેથી લઈ આવજે તા.
હા, પોટલું ભરી કાપી આવી જ છે આવડે.
હવ હવ, ઉપાડવા ને કાપીને જ લાવજે.
આપણા એ ખાવા છે એટલી ખાઈશું, બીજી ડોબા મૂકી દઈશું.
હવ.
હવ.
કાકા, હારું ધારે તું શું અને થયું શું?
હા
હા, એવું થયું. હા કાકા, તો
જે પણ તો જો તું વચ્ચે કૂદ જો આપણે રમરમાયો હોય ને તો આપણા બૈરા હબજા થઈ જાય.
એ તો સારું છે તમે મૂછ વાળીને કઈ ઇજ્જત જાત આપણી. હા હા,
હું શું કહું તને, મૂઠ વારવી જ પડે, પણ હું શું કહું તને, હવે આપણે એક બહુ ટેન્શન નહીં લેવાનું. જો હાથી નીકળે ને એટલે કૂતરો ભસ્યા કરે અને હાથી એને મેં હેડ્યા કરે, આપણે બહુ આથાળી માથાકૂટમાં નહીં પડવાનું.
આપણે જે કરીએ બરોબર જ કરીએ.
એ બરોબર કરીએ આપણે, કોકને ગમત હોય ના ગમત હોય, પણ આવા લપમાં નહીં પડવાનું, નકર કરતું રહેવાનું બસ.
એમને પૈસા કરવાનું, આપણે ફાવે એ કરતું રહેવાનું. લેડો.
લે.